તો ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ રશિયા ઉત્તરાયણની તૈયારીમાં લાગી ગયા છે. ઉત્તરાયણના પાવન પર્વમાં કેટલાક લોકોને દોરી વાગવાના બનાવો પણ બનતા હોય છે. તેમાં સૌથી વધુ અકસ્માત શહેરમાં આવેલા ઓવરબ્રિજ પર બનતા હોય છે. ત્યારે આવા બનાવોને રોકવા માટે અમદાવાદના શાહપુર વિસ્તારમાં રહેતા મનોજ ભાવસારે બ્રિજ પર આવેલા લાઇટના થાંભલા પર તાર બાંધવાનું સેફ ઉત્તરાયણ નામનું એક અભિયાન હાથ ધર્યું છે.
ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાતભરમાં પતંગ રસિકો 2 દિવસ જે પતંગ ચગાવતા હોય છે અને આ પતંગની દોરી કેટલાક લોકો માટે જીવલેણ પણ બનતી હોય છે. ત્યારે અમદાવાદના તમામ બ્રિજ ઉપર મનોજભાઈ છે તે બ્રિજ ઉપર તાર બાંધતા હોય છે. મનોજભાઈ સાથે જ વાત કરીશું. મનોજભાઈ, કેટલા વર્ષોથી તમે આ કામગીરી કરો છો અને વિચાર તમને કેવી રીતે આવ્યો?
આ બ્રિજ ઉપર તાર બાંધવાનું એક જ મિશન છે. અમારી સંસ્થા છે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન દ્વારા અમારો એક મોટિવ છે કે Mission Safe Uttarayan, Mission Happy Uttarayan. Mission Safe Uttarayan અને મિશન હેપી ઉત્તરાયણ ત્યારે જ થઈ શકે કે જ્યારે રોડ ઉપરથી પસાર થતો વ્યક્તિ આસાનીથી બચી શકે અને દોરીથી એને વાગે નહીં. ખાસ કરીને જ્યારે આ બ્રિજ ઉપરથી પસાર થતા હતા તો આ બ્રિજ એવા છે કે તમે જોઈ શકો છો કે આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, સીધો જોલ બ્રિજ ઉપર જ આવે છે, જેથી કરીને આપણે 20 ફૂટની હાઇટ ઉપર એક લોખંડનો તાર બાંધીએ છીએ, જેના કારણે બ્રિજ ઉપરથી પસાર થતા લોકો જે છે બચી શકે અને જે દોરી છે એ આની ઉપર જ તાર ઉપર જ રહે, જેથી કરીને લોકોનો બચાવ થઈ શકે.
મનોજભાઈ, કેટલા વર્ષોથી તમે આ કામગીરી કરો છો? અમદાવાદના કેટલા બ્રિજ ઉપર અત્યાર સુધી તમે તાર બાંધી ચૂક્યા છો?
આ મારું 17મું વર્ષ રનિંગ છે. 17 વર્ષથી નિર્વિઘ્ને આ કાર્ય પૂર્ણ રીતે ચાલી રહ્યું છે અને આ કાર્યનો એક જ હેતુ છે કે કોઈકનો લાડકવાયો ના છીનવાય, કોઈનો ઘરનો આધાર ના છીનવાય.
હાલ અત્યારે તમે અમદાવાદના કેટલા બ્રિજ ઉપર આ કામગીરી કરી છે? સરકાર તરફથી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી તમને કેવો સહયોગ મળે છે?
અત્યારે લગભગ 29 બ્રિજ કમ્પ્લીટ થઈ ગયા છે. અમારો આ વખતેનો એવો ટાર્ગેટ છે કે લગભગ 35 એક બ્રિજ અમે કવર કરીશું, પણ કેટલાક બ્રિજ એવા કે જેની પર આ ઇલેક્ટ્રિક પોલ નથી, એટલે એની પર આ કામગીરી થઈ શકે તેવી છે નહીં, તો એના માટે અમે ટ્રાફિક પોલીસ સાથે કોર્ડિનેશન કરીને બ્રિજ ઉપર પણ અકસ્માત ના થાય એવું અમે કંઈક વિચારી રહ્યા છે અને એના માટે કંઈક તોડ શોધી રહ્યા છીએ.
કેટલો ખર્ચો થાય છે આ તારમાં અને બાંધવામાં? તમને પણ કંઈક મુશ્કેલી પડતી હોય છે? કેવી મુશ્કેલી થાય છે?
મુશ્કેલી એવી છે કે આ જે હાઇડ્રોલિક ગાડી છે, જસ્ટ હમણાં જ ગોતા બ્રિજ ઉપર કંઈક ટેકનિકલ ઇસ્યુ થયો તો આ ગાડી મારી ખોટકાઈ ગઈ, એટલે હું ઉપર હાઇટ ઉપર નાઇટ ઉપર ફસાઈ ગયો, તો ફાયર બ્રિગેડ બોલાવીને મારે એને બચાવ, કારણ કે મારે નીચે ઉતરવું પડ્યું.
અને સંજોગો એવા થાય કે આ કાર્ય કરવામાં મને કોર્પોરેશન તરફથી ખાલી એક આ વ્હીકલ આપવામાં આવે છે, બાકીનો જે કંઈ પણ ખર્ચો થાય છે 3.5 લાખ રૂપિયાથી વધારે બધો ખર્ચો અમે ભોગવીએ છીએ.
લોકોને શું અપીલ કરવા માંગશો કે કારણ કે સરકાર દ્વારા ચાઇનીઝ દોરી ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં ઘણા પતંગ રસિકો હોય છે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરે છે અને જેનાથી લોકોના જીવ જતા હોય છે. લોકોને ઉત્તરાયણ કેવી રીતે ઉજવવી જોઈએ, તમે શું કહેશો?
ખાસ કરીને ઉત્તરાયણ ઉજવવા માટે અમે કોઈને ના નથી પાડતા, પણ મહોત્સવ છે, મહોત્સવને ઉજવો, મહોત્સવની રીતે ઉજવો. ખાસ કરીને ચાઇનીઝ દોરીનો ઉપયોગ તો બિલકુલ ના કરો અને જ્યારે આ વ્હીકલ ઉપર નીકળો ત્યારે યુ શેપની રિંગ લગાવીને રાખો અને સાથે સાથે ગળામાં મફલર કે એવું કાંઈ પણ હોય તે બાંધી રાખો, જેથી કરીને તમારો બચાવ થાય. નાના બાળકોને પાછલી સીટ ઉપર બેસાડો અને તમે પોતે પણ હેપી રહો અને બીજાને પણ હેપી રાખો.
તો ચોક્કસથી ઉત્તરાયણનો તહેવાર બધા માટે ખૂબ જ સારો રહે તે માટે આ મનોજભાઈ છે તે છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદ શહેરના તમામ બ્રિજ ઉપર જે ફેન્સિંગ છે તે કરે છે, જેનાથી અકસ્માત છે તે થતાં બચી શકે. તમે પણ તમારું ધ્યાન રાખો, ઉત્તરાયણ આવતા પહેલાં જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરો અને રસ્તા ઉપર નીકળો ત્યારે પણ તમારું ધ્યાન રાખો. કેમેરા પર્સન વિશ્વાસ સાથે કિંજલ બોરીસા, Praveg news, Ahmedabad.